સાંસદ નિધિથી એને ખૂબ કામો કર્યા છે. એમના ઘરે કોઈ પણ વ્યક્તિ ગયો તો લાલુભાઈ એમ નહીં કીધું કે ઘરમાં નથી, બધાને મળે છે. પોતાના ખિસ્સામાંના ગજવામાંથી પૈસા આપીને પણ કામો કરે છે. આવા ઉમેદવાર આપણને, આવા વ્યક્તિ મળશે નહીં. ભારતીય જનતા પાર્ટીએ આ બધી વાતને જોઈને, જનતાની માંગને લઈને લાલુભાઈને ટિકિટ આપીને તમારા વિશ્વાસ સાથે મોકલ્યા છે. ઇન્સ્યોરન્સ, કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, ઘણા પાસે બેંકનો ATM card રહી, પણ સરકારે 5 લાખ રૂપિયાનું ATM card hospital માટે આપણને આપ્યો છે. પહેલાં સ્કૂલમાં બાળકો જતા હતા, કપડાના ઠેકાણા નહીં હતા. હવે મોટાનો છોકરો હોય કે ગરીબનો છોકરો હોય તો કપડાં એક સરખા, બાળકોને છોકરીઓને સાયકલ આપી, ઘણી બધી યોજનાઓ છે. લાલુભાઈ તમને કહેશો, હું નહીં લઉં કહું વધારે, પણ સરકારે છેવાડાના માનવી યાની ગરીબના ગરીબ માણસો માટે ચિંતા કરી છે, નવા નવા વિકાસના કામો કર્યા છે.
ભાઈ ને બીજેપીથી આવેલા અગ્રણીઓ, તમે આજે જોયું હશે લાલુભાઈને આજે આપણે 10 વર્ષ થાય તો લાલુભાઈ આપણા ગરીબો માટે શું કરે તમને બધાને ખબર જ છે. ને અમે બી તમે અમારી સાથે તમે અમને જોયું હશે કે અનેક સ્કીમ અમે તમને લાલુભાઈ મતલબ એમપી લાડમાંથી કઈ બી સ્કીમ હોય તો તમને લાગુ કરી આપી, બધા જે અલગ અલગ તમને ખબર જ છે. ને આજે આપણા ગામમાં મતલબ કોઈ લગ્ન કાંઈ બી હોય તો અમને જ મળે, તો ગરીબોનો બેલી એકચ્યુઅલી લાલુભાઈ જ છે.
આપણે લાલુભાઈને 10 વર્ષથી ઓળખીએ છીએ, એમણે કોઈ દિવસ આપણાને ખોટા વાયદા નથી કર્યા. તો આપણે એ જ વાતને ધ્યાનમાં રાખી આ વખતે 23 તારીખે બધાએ સવારે નાહી ધોઈને પહેલાં પૂજા કરીને સૌથી પહેલું કામ શું કરવાનું છે? આપણો મતનો જે અધિકાર છે તેનો ઉપયોગ કરીને ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. કમલના નિશાન પર પોતાનું બટન દબાવી લાલુભાઈને વિજય બનાવી અહીંથી આપણે નરેન્દ્રભાઈને એક ભેટ મોકલવાની છે. ધન્યવાદ.
આપણા જે મિટિંગનું આયોજન કર્યું, ફર્સ્ટ પહેલે તો કે આ શુભ કામ કરવા માટે આપણે લાલુભાઈ અહીંયા નારિયેળ ફોડી ગયેલા ને દર વખતે જ્યારે નારિયેળ ફોડી જાય એટલે વિજય વિજય ભવ, વિજય ભવ થાય છે. તે પ્રમાણે અહીંયા ફર્સ્ટ મિટિંગ અમારી ગામમાં કરી એટલે અમને બહુ ખુશી થઈ લાલુભાઈ. ને સાહેબ, તમને પણ સ્વાગત કરીએ છીએ. અહીંથી ઉપસ્થિત ભાજપના કાર્યકર બધા અગ્રણીઓ, તેમને ખૂબ જ સ્વાગત કરું છું.
અહીંની જનતાને અભિનંદન આપું અને લાલુભાઈને શુભેચ્છા આપું કે તમે ઉમેદવાર તરીકે ફરીથી નરેન્દ્રભાઈ તમે રિપીટ કર્યા છે. અને ભાઈએ કહ્યું કે આ શુભ સ્થળ છે, શુભ સ્થળની શુભ શરૂઆત તમે કરી રહ્યા છો, એનું ફળ સારું જ મળવાનું છે. આ મિટિંગમાં ઉપસ્થિત અહીંના ઉમેદવાર લાલુભાઈ, બીજા મારા પાર્ટીના હોદ્દેદારો, ભાઈઓ અને બહેનો, અમે વલસાડથી વલસાડના ધારાસભ્ય છું ભરત પટેલ. મારી પણ આ બીજી ટર્મ છે અને મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણભાઈ પટેલ આવેલા છે. મિત્રો, લાલુભાઈ સાથે સંબંધ બહુ પુરાણો છે અમારો ને એમને મેં કામ કરતા જોયા છે, દિલ્હીમાં બી જોયા છે ને એમને ઘરે ઘરે પણ જોયા છે. એમનો લોક દરબાર સવારમાંથી સાંજ સુધી લોક દરબાર થાય તે મેં જોયો છે. મિત્રો, નાનામાં નાના ગરીબ માણસો, કેમ કે મેં તો અનુભવેલું છું, કેમ કે ત્યાં દરબારમાં મારા બી લાલુભાઈ જોડે મળવાનું થાય તો ત્યાં કોઈક દિલ્હીમાં પણ ખૂબ એક્ટિવ એમએલએ એમપી તરીકે જે કામગીરી કરતા હોય તો લાલુભાઈ કામગીરી કરી રહ્યા છે. મિત્રો, દમણનું ખરેખર ભાગ્ય છે કે આવા નાનામાં નાના માણસો સાથે નાના માણસ, ગરીબ માણસ સાથે ગરીબ માણસ અને મોટા માણસ મોટા માણસ તરીકે કામગીરી લાલુભાઈની કામગીરી આપણે પણ કરી રહ્યા છે. નરેન્દ્રભાઈ જ્યારે મોદી સાહેબ છે, વ્યક્તિગત પર્સનલી એમને કામગીરી કરે છે અને એમને ટચ છે મિત્રો. એટલે દમણનો વિકાસ, દીવ દમણ દીવનો વિકાસ તો કરજો કરવો હોય તો લાલુભાઈ જેવા ઉમેદવારની આપણને જરૂરિયાત છે. એ બધું લક્ષ્યમાં લઈને જ આપણે ફરીથી એમને નરેન્દ્રભાઈ એમને સિલેક્ટ કર્યા છે. મિત્રો.
સ્થળ ને પવિત્ર મારી જનતા, મિતના સમાજ ને વિષ્ણુ ભગવાનના પરાંગણામાં અહીંયાથી જ સર્વ કરીએ આપણે. 2009માં, 14માં અને 19 માટે શ્રી ગણેશ અહીંયાથી જ આપણે અહીંયાથી જ પગલાંને આશીર્વાદ લઈએ ભગવાનના, વિષ્ણુ ભગવાનના આપણે શરૂઆત કરીએ. તો આજના પ્રચારના પ્રથમ દિવસે પવિત્ર સ્થળે અમારા સમાજના વલસાડ ધારાસભ્ય શ્રી ભરતભાઈ, તમારું સ્વાગત છે. અચાનક આવ્યો એટલે મોઘરા મહેમાન કહેવાય તમે. એમની સાથે આવેલા મિત્ર, આ ગામના સરપંચ શ્રી વિજયભાઈ, શ્રી સતીશભાઈ મેમ્બર, તેમજ વાસુભાઈ, તેમજ સોનલબેન, બીએમભાઈ આપવાનું એક જ કારણ, આ ટિકિટ મને નહીં આપી, આ ટિકિટ સર્વે હિસાબે મારા દમણની ભાઈ બહેનો, યુવાન ભાઈ બહેનો અને વડીલોને આપી, આ મારી નથી ટિકિટ. એટલે આપણે 23 તારીખે કમલની બાજુમાં બટન દબાવી આપણે જંગી બહુમતીથી પાછું જીતવાનું છે, હેટ્રિક કરવાનું છે. હેટ્રિક થઈ ત્રીજી વાર જીતે એટલે આપણાને દમણ દીવને એક મંત્રાલય મળશે, મંત્રીપદ મળશે. એ કોને ફાળે જાય? એ મારી દમણની ચિંતાને ભાઈ બહેનોને ગરીબની છે, આ મારી સીટ નથી.